મનોજભાઈ સામે બે
શું છે હરેશભાઈ? ઓળખા? દિલાબેન ભાઈ ઓળખી ગયા ને?
આશીર્વાદ આપો કે અમે સારું કામ કરીએ.
કોઈ ચિંતા
તો નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? અત્યારે અષાઢી બીજ આવી રહી છે અને ગોપાલભાઈ ઇટાલિયા Parab Dham Parab Dham મિત્રો ગયા છે. તે વિસાવદરની અંદર મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા એટલે કે આમ આદમી પાર્ટી, આપણે મિત્રો જોવો છો આમ આદમી પાર્ટી ઘણા સમયથી મિત્રો આપણે મતદાનમાં સામે ઇલેક્શનમાં હોય છે અને આ વખતે આપણે મતદાનનું ઇલેક્શન થયું છે તો ગોપાલભાઈ ઇટાલિયા આપણે વિસાવદરની અંદર મિત્રો વિજેતા બન્યા અને વિજેતા બન્યા તો બધા લોકોએ ત્યાં આપણે ગોપાલભાઈ ઇટાલિયાની એન્ટ્રી થઈ અને ડીજે બધું અને જોર જોર શોરથી મિત્રો તેનું સ્વાગત કર્યું. અને ત્યારબાદ મિત્રો આપણે ગોપાલભાઈ ઇટાલિયા પરબધામ ગયા એટલે કે બાપુ પાસે મળવા ગયા અને બાપુના આશીર્વાદ લેવા ગયા. ત્યાં જઈને બાપુને જોઈને પગે લાગી અને ગોપાલભાઈ ઇટાલિયા રડવા લાગી ગયા છે. બાપુ કે મને ઓળખ્યો કે નહીં, હું ગોપાલભાઈ ઇટાલિયા, એવું બધું ઘણું બધું બોલી રહ્યા છે. તો તમને આખો આખો વીડિયો બતાવવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો એની પહેલાં મિત્રો એવું કહેજો કે આ વીડિયો ઉપર તમને શું જાણવા મળ્યું છે. તો જેટલા પણ લોકો જોઈ રહ્યા છો તે ગોપાલભાઈ ઇટાલિયાને સપોર્ટ કરો છો, ભાજપ, કોંગ્રેસ અથવા કોઈ પણ અન્ય પક્ષને, તો મિત્રો કમેન્ટમાં બતાવી દેજો. ચાલો આજનો વીડિયો બાપુનો જોઈ લ્યો જે ગોપાલભાઈ ઇટાલિયાનો વાયરલ થયો છે બાપુ સાથે એક વીડિયો એ.
મનોજભાઈ સામે બે.
શું છે હરેશભાઈ? ઓળખા? દિલાબેન ભાઈ ઓળખી ગયા ને?
આશીર્વાદ આપો કે અમે સારું કામ કરીએ.
કોઈ ચિંતા.